વાત છે ગુજરાતની ન્યૂઝ ચેનલ તરફથી સમસ્ત ભરૂચ જિલ્લાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના.
અંકલેશ્વર વાલિયા બાદ હાંસોટ તાલુકામાં દીપડાની હયાતી જોવા મળી રહી છે. હાંસોટ તાલુકાના છેવાડાના ખરચ ગામમાં છેલ્લા કેટલાક વખતથી દીપડાઓ લટાર મારી રહ્યા હોવાની ઘટના સામે આવી રહી હતી. બિરલા કંપની નજીક વિસ્તારમાં જ વધેલા દીપડાના આટાફેરાને લઈ સ્થાનિક રહીશો દ્વારા વન વિભાગમાં જાણ કરતા અંકલેશ્વર વન અધિકારી ભાવેશ મોપ તેમજ ટીમ દ્વારા સ્થળ તપાસ કરી દીપડાના રહેણાંક વિસ્તારમાં તેમજ ખરજ ગામ અને બિરલા કંપની નજીક પાંચ પિંજરા તાજેતરમાં મૂકવામાં આવ્યા હતા. તેમજ દીપડાના ફૂટ ટેપિંગ કરી તેવા તેના આવાગમનના માર્ગ પર વોચ રાખવામાં આવી હતી. દરમિયાન ગત રોજ દીપડો શિકારની શોધમાં આવતા પાંજરામાં મૂકેલા મારણનો શિકાર કરવા જતા પાંજરામાં પુરાઈ ગયો હતો, જે અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ અને જીવદયા પ્રેમીની ટીમ સ્થળ પર પહોંચી દીપડાને અંકલેશ્વર શાલીમાર નર્સરી ખાતે લઈ આવી હતી અને ત્યાં તેનું મેડિકલ કરી તેમજ તેને માઇક્રોચીપ લગાવીને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી.
નમસ્કાર, હું વન વિભાગ અંકલેશ્વરમાંથી છેલ્લા ઘણા સમયથી બિરલા કંપની ખરચ ગામે અને તેના આજુબાજુ વિસ્તારમાં દીપડાની સતત રંજાડ હોવાની ફરિયાદ ગામ લોકો દ્વારા તથા કંપનીના હોદ્દેદારો દ્વારા અત્રે મળેલ. તે અન્વયે વન વિભાગ દ્વારા ત્યાં પાંચ પિંજરા ગોઠવેલા અને આજુબાજુના વિસ્તારમાં જે દીપડા રહેઠાણ લાયક જે વિસ્તાર છે તે વિસ્તારોમાં દીપડા ટ્રેપ માટેના પિંજરા ગોઠવેલ. તો આજરોજ તેમાં જે રંજાડ કરતો દીપડો છે તે પિંજરે પુરાયેલ છે અને તેની ઉંમર અંદાજિત સાડા ત્રણ વર્ષની છે. હવે તેની આગળની એને માઇક્રોચીપ લગાડી તેનું ફિટનેસ તબીબી ચકાસણી કરાવી તેની આગળની ધોરણસરની કાર્યવાહી મહેરબાન રેન્જ ફોરેસ્ટ ઓફિસર ડીવી ડામોર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તથા ડીએફઓ મેડમ શ્રી ઉર્વશીબેન પ્રજાપતિના માર્ગદર્શન અનુસાર આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.